ઉજ્વલા યોજના અંતર્ગત લાભાર્થીઓને ગેસ કનેક્શન કીટ મફતમાં આપવામાં આવતી હોવા છતાંય પંચમહાલ જિલ્લાની એક ગેસ એજન્સી લાભાર્થીઓ પાસેથી રૂપિયા 500 વસૂલતી હોવાનો ઘટસ્ફોટ થયો છે. જેના આધારે પંચમહાલ જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. પંચમહાલ જિલ્લાના પુરવઠા વિભાગના અધિકારીઓને માહિતી મળી હતી કે મોરવા હડફ તાલુકામાં ઉજ્વલા યોજના અંતર્ગત ગેસ કનેક્શનની કીટના રૂપિયા 500 પડાવવામાં આવી રહ્યા છે. આ મામલે તપાસ કરતા અધિકારીઓને માલુમ પડ્યું હતું કે ગેસ એજન્સી દ્વારા લાભાર્થીઓ પાસેથી પૈસા પડાવવામાં આવે છે. જેના આધારે અધિકારીઓએ વધુ તપાસ હાથ ધરી છે. અધિકારીઓનું માનવું છે કે ગેસ એજન્સી દ્વારા ઉજ્વલા યોજનાનું મસમોટું કૌભાંડ આચરવામાં આવી રહ્યું છે.
ગ્રાહકોએ જણાવેલ છે કે અમારી પાસેથી 500થી 600 રૂપિયા કનેક્શન માટેના વસૂલ કરવામાં આવેલ છે, જે બિલકુલ યોગ્ય નથી. કારણ કે ભારત સરકાર દ્વારા આ જે ઉજ્જવલા યોજના છે તેમાં ગેસ કીટ છે, ગેસ કીટ ફ્રીમાં આપવામાં આવે છે અને કોઈપણ એડમિનિસ્ટ્રેટિવ ચાર્જ કે ઇન્સ્ટોલેશન ચાર્જ પણ લેવામાં આવતો નથી. સાથે સાથે એ પણ હકીકત બહાર આવેલ છે કે જે ફરીથી રિફિલ કરાવે છે ત્યારે 918.50 પૈસા લેવાના હોય છે, જે સરકારે નક્કી કરેલ છે દર, તેની સામે 950 રૂપિયા ડિલિવર બોય દ્વારા લેવામાં આવેલ છે, એટલે કે એજન્સી દ્વારા વસૂલ કરવામાં આવેલ છે. અને જે હોમ ડિલિવરી કરવી એ ગેસ એજન્સીની ફરજ છે અને એ ફરજિયાત પણ છે. તો જે હોમ ડિલિવરી કરવામાં ન આવે તો 34 રૂપિયા રિબેટ દેવાનું હોય છે, તો એ પણ એજન્સી દ્વારા આપવામાં.